ચાલો બાળકો, ધોરણ બેના ગણિત ગમ્મતમાં આપણે છેલ્લે બારમો પાઠ જોયો હતો. આજે આપણે તેરમો પાઠ જોઈશી, જેનું નામ છે Sauthi Lambu Daglu. બરાબર, આપણે નાના હો તમે છોકરા તો રમત એવી રમતા હો કે કોનું ડગલું સૌથી લાંબુ છે, કેમ કે બધાનું સરખું ન હોય ને, બધાના પગના આકાર છે બધાના અલગ અલગ હોય, બધાનું માપ છે, કદ છે અલગ અલગ હોય પગના, કોકનું લાંબુ તળિયું હોય, કોકનું ટૂંકું હોય, તો બધાયનું માપ છે એ અલગ અલગ આવે, ડગલા પણ બધાયના અલગ અલગ આવે. તો એ વિશે જ આપણે જોવાનું છે. જો શું કહે છે, ત્રણ મિત્રો સસલું, હાથી ને હરણ. જેમ તમે કેમ ત્રણ ચાર મિત્રો ભેગા થઈને રમતા હોય એવી રીતે પ્રાણીમાં પણ મિત્રતા હોય. તો સસલું, હાથી ને હરણ છે એ ત્રણેય મિત્રો છે એ બગીચામાં સાથે રમતા હતા. તો હવે એમાં આ કહે છે કે ચાલો આપણે જોઈએ પથ્થરનો પુલ પહેલાં કોણ પસાર કરશે, એવી લોકો શરત લગાડવાનું નક્કી કરે છે. તો હાથી એમ કહે છે કે તમે બંને તો ઝડપી દોડો છો ને હું તો સાવ ધીમે ચાલું છું, કેમ કે હાથીનું કદ કેવું રહ્યું છોકરા, મોટું રહ્યું. તો હાથી તો બિચારો ધીમે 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 ચાલે. હરણ તો કેવું સાવ એકદમ શરીરમાં કેવું એનું કદ સાવ ઓછું હોય, તો તો શું કરે, તો ફટાફટ હરણ તો કેવું ઝડપી દોડે અને સસલું પણ ઝડપી દોડે. હાથી છે એ સાવ ધીમે દોડે. તો એ એમ કહે છે કે હું તો સાવ ધીમે ધીમે ચાલું છું, તો હું તો જીતી જ નહીં શકું. હું જાણું છું કે તમારા બંનેમાંથી જ એક છે એ પહેલો પુલ પસાર કરશે, મારે રમત નથી રમવી એમ કહી દે છે. તો કે સસલું એમ કહે છે કે ચિંતા ન કરો, ચાલો આપણે એક નિયમ બનાવીએ, આપણે દોડશું નહીં, આપણે ચાલતા ચાલતા જઈએ પછી જોઈએ, બરાબર, દોડવું નથી આપણે એમ કહે છે. તો પછી માની જાય છે ને જો ત્રણેય જણા ચાલતા ચાલતા જાય છે ને વિચારે છે કે કોણ પેલા પુલ પસાર કરે છે. જો છે કેવા સરસ મજાના પ્રાણીનું ચિત્ર છે, આ હાથી છે, આ હરણ છે, સસલું છે, બાકી અહીંયા જોવાવાળા પણ છે, છે ને. એને રમત શરૂ કરી. આશ્ચર્યજનક રીતે છેલ્લે હાથી જીતી ગયો. બધાયને આશ્ચર્ય થાય, હાથી કઈ રીતે જીતતો હશે? તમે કહી શકશો કે હાથી કેમ જીત્યો? સૌથી મોટા ડગલા કોણ ભરે છે? હવે જો હાથી શું કામ જીત્યો? કેમ કે હાથીના પગના તમે આકાર જોવો, ડગલા જોવો એના, આના ડગલા નાના, કેટલો ફેર હોય. આ મોટા મોટા ડગલા ભરે ચાલવામાં, એટલે એ જ પહેલાં જીતવાનો છે, બરાબર. અને આ લોકોના ડગલા નાના નાના હોય, પગલા નાના નાના હોય, તો એને વાર લાગે પહોંચતા, એટલે છે એ હાથી જીતી ગયો. હવે બીજી પ્રવૃત્તિ કરવી છે. જો બે સરસ મજાના છોકરા એમ કહે છે કે હું અહીં બેસું છું, મારો મિત્ર કેટલે દૂર બેઠો છે તે હું શોધી કાઢીશ. એક અહીંયા બેસે છે ને એમ કહે છે કે મારો આ મિત્ર છે એ કેટલે દૂર બેઠો છે એ હું શોધી કાઢીશ. કેવી રીતે શોધશે? ત્રણ ચાર મિત્રોની ટુકડી બનાવો, લીટી દોરીને કોનું ડગલું મોટું છે એ નક્કી કરો.
બારણું અને તમારા વર્ગખંડની કોઈ એક બારી. હવે તમે અંતર છે એ તમારા ડગલાથી શોધવાનું. કોઈ એક દરવાજો લઈ લ્યો ક્લાસરૂમની અને બારી લઈ લ્યો, તો ક્લાસરૂમના દરવાજાથી બારી સુધી તમારે ચાલતું ચાલતું જવાનું અને જોવાનું કે કેટલા ડગલા સુધીની બારી છે, એટલે કે કેટલું અંતર, કેટલા ડગલા તમે ચાલ્યા ત્યારે એ બારી સુધી પહોંચ્યા. ત્યાર પછી કાળું પાટિયું અને તમે બેઠા છો તે જગ્યા, તમે બેન્ચ ઉપર જ્યાં બેઠા હો ત્યાંથી લઈને બ્લેકબોર્ડ સુધી, એટલે કે કાળા પાટિયા સુધી ચાલીને જવાનું અને જોવાનું કે કેટલા ડગલા તમે ચાલો છો. એમાં બધાનું માપ સરખું નહીં આવે છોકરાઓ, બરાબર? તમારા કરતાં તમારા મિત્રના ડગલા છે એ નાના પણ હોઈ શકે, મોટા પણ હોઈ શકે, તો એમાં બધાનું માપ છે, અંતર છે એ અલગ અલગ આવશે. હવે હાથ કે આંગળીઓ વડે કેવી રીતે માપતા હોય? તો કે રજત છે એના હાથની વેતનો ઉપયોગ કરીને કેટલીક વસ્તુની લંબાઈ શોધવા ઈચ્છે છે. વેત એટલે શું? બરાબર, જો આવી રીતે માપે છે ને એને વેત કહેવાય, જે ચિત્રમાં બતાવ્યું છે. આ બધી જ વસ્તુની લંબાઈ શોધવા તે વેતનો ઉપયોગ કરી શકશે. હા, જો બેટને પણ વેતથી માપે છે. તમે તમારા મમ્મી પપ્પાને પૂછજો વેત એટલે શું, તમને શીખાડશે કે કેવી રીતે વેતથી મપાય, બરાબર છે. જો વેતથી પહેલાં તો એવી રીતે ફૂટપટ્ટી કે એવું કાંઈ હતું નહીં પહેલાંના સમયમાં, તો લોકો આવી જ રીતે વસ્તુનું <coughs> માપ કાઢતા. હા, એ બરાબર કે એ માપ છે એ ચોક્કસ ન આવતું, બધાનું અલગ અલગ માપ આવતું. અત્યારે કેમ આપણે સેન્ટીમીટર, મીટર, કિલોમીટર બધા એના માપના એકમ આવી ગયા, હવે ત્યારે એ કાંઈ હતું નહીં, તો ત્યારે વેતથી માપતા અથવા તો ડગલાથી માપતા. તો જો આ વેતથી માપે છે, પછી આ ટેબલને માપશે કેટલા વેત છે એ, બરાબર. હવે આ છોકરાને ધારો કે આ બેટ છે એ બે વેતનું થતું હોય, બરાબર, પરંતુ કોઈ મોટો માણસ આવી અથવા એના પપ્પા અથવા એના મમ્મી આવીને અહીંયા વેતનું માપ કરે તો એક જ વેત થાય, કેમ કે એના હાથ મોટા હોય. એટલે કે દરેક વ્યક્તિના કદ પ્રમાણે વેતનો માપ છે એ અલગ અલગ આવે છે. બીજી પ્રવૃત્તિ શું કરે છે કે જો માટીનું ઘર બનાવો, જુઓ કોનું માટીનું ઘર ઊંચું છે, જો આનું ઊંચું છે કે આનું ઊંચું છે? સ્વાભાવિક છે કે આનું ઊંચું છે. તમારા માટીના ઘરની ઊંચાઈ શોધવા તમે તમારી આંગળીનો ઉપયોગ કરી શકશો, બરાબર. આંગળીથી તમે માપી શકશો કે કેટલી આંગળ છે એ વધારે ઊંચું છે આના કરતાં. કોણે સૌથી ઊંચું માટીનું ઘર બનાવ્યું? આ છોકરીએ. અને કોનું નાનું છે? તો કે આ છોકરાનું ઘર છે એ નાનું છે. હવે જો અનુમાન કરો, બે નારિયેળી આપી છે અહીંયા, છે નારિયેળી, કેવી સરસ મજાની નારિયેળી છે, દરિયા કિનારે તમે જોઈ હશે. બે નારિયેળીને જુઓ, જો મોટી નારિયેળી છ મીટર ઊંચી હોય, કે અનુમાન કરવાનું કહે છે કે આ મોટી નારિયેળી છે એ છ મીટર ઊંચી છે હોય એમ આપણે અનુમાન કરીએ, તો નાની નારિયેળી કેટલી ઊંચી હશે? તો જો ભાઈ અડધે અડધી પહોંચે છે, એટલે અડધો આપણે અનુમાન કરીએ તો ત્રણ મીટર ઊંચી હશે, એનાથી ત્રણ મીટર નાની છે એમ કહી શકાય છે. છના અડધા ત્રણ એટલે.
હવે તમારા અનુમાનને ચકાસો. નીચે આપેલી વસ્તુની લંબાઈ કે ઊંચાઈનું અનુમાન કરો. તમારા જવાબની ચકાસણી કરવા લંબાઈ શોધો. હવે જો બહેનના ચોટલાની લંબાઈ કેટલી છે, બરાબર, અહીંયા એ અનુમાન. હવે જો આમાં વસ્તુના નામ આપ્યા છે, પહેલાં તમારે અનુમાન કરવાનું. ધારો કે પ્યાલો છે પાણી પીવાનો, તો પહેલાં અનુમાન કરવાનું કે કેટલા આંગળ તમારા પોતાના કેટલા આંગળ હશે પ્યાલો, બરાબર. ધારો કે તમે અહીંયા લખ્યું કે એક આંગળ, પછી ચોક્કસ રીતે માપવાનું. સાચન પ્યાલો લઈ આવીને પછી માપવાનું કે એનું પરિણામ સરખું આવે છે કે નહીં. તો કે હા ભાઈ એક આંગળ જ આવ્યું. કદાચ એવું બને તમે અનુમાન કર્યું એના કરતાં સહેજ જુદું માપ આવે. પછી ડોલને માપો કેટલા કેટલા વેત આવે છે, બરાબર. ધારો કે તમારી ત્રણ વેત આવે, પણ તમે પરિણામ જ્યારે શોધો ત્યારે સાડા ત્રણ વેત થતું હોય. તો એવી રીતે અનુમાન કરો છો અને જે સાચું પરિણામ મળે છે એ સરખું આવે છે કે અલગ અલગ, એ બધી વસ્તુ જો તમારો હાથ, શિક્ષકનું ટેબલ, તમારું નાક, આ બધી વસ્તુને એવી રીતે તમે ચકાસી જોજો. પાણીની બોટલ કેટલા આંગળ આવે છે અને અનુમાન તમે કેવું કરો છો, તો આમાં મજા આવશે. એટલે તમે આ બધું આખું કોષ્ટક ભરી નાખજો, બરાબર. ત્યાર પછી જો બિલાડીનો ખોરાક ઉંદર કે દૂધ. હવે અહીંયા એક ઘર છે, અહીંયા બિલાડી છે, અહીંયા ઉંદર છે અને એની બાજુમાં દૂધ પડ્યું છે. તો એમ કે છે કે તમારી આંગળીનો ઉપયોગ કરીને ઉંદર અને દૂધ વચ્ચેનું અંતર શોધો. આ આંગળીથી ઉંદરને દૂધ વચ્ચેનું કેટલું અંતર છે એ તમારે શોધવાનું, જે આવે અહીંયા લખવાનું. બિલાડી ઉંદરથી કેટલી દૂર છે, બરાબર. અહીંયા આંગળીથી શોધવાનું કીધું છે, એટલે આપણે અહીંયા ચોક્કસ માપ હું અત્યારે નહીં લખું, કેમ કે તમારે તમારી આંગળીથી શોધવાનું છે. જો બિલાડીથી ઉંદર કેટલો દૂર છે અને બિલાડીથી દૂધ કેટલું દૂર છે એ તમારે શોધવાનું, કેટલા આંગળ દૂર છે. આ વધારે આવે છે કે આ વધારે આવે છે. ધારો કે આ તમારી ચાર આંગળ આવી અને આ ત્રણ આંગળ આવ્યું દૂધ, તો પછીનો સવાલ એમ છે કે બિલાડી સૌથી પહેલાં કોની પાસે પહોંચી પહોંચી શકશે? તો સ્વાભાવિક છે કે આ ઓછું અંતર આવ્યું તો બિલાડી દૂધ પાસે સૌથી પહેલાં પહોંચી જશે. અહીંયા પહોંચતા એને એક આંગળનો વાર લાગશે. એવી રીતે તમારી આંગળ તમારે જોવાની છે. છે એવી જ રીતે છે બિલાડી કોની પાસે પહોંચશે, બરાબર. પછી કોની મૂછ વધારે લાંબી છે એ તમારે જોવાનું. જો આની મૂછ લાંબી દેખાય છે કે આની, બરાબર. ચાલો હવે માપો અને દોરો. જો અહીંયા સરસ ચિત્ર આપ્યું છે, કીડી છે, પથ્થર છે અને વાંદરો છે એ ડાળી ઉપર બેઠો છે. પથ્થરથી બે આંગળ દૂર એક પાંદડું દોરો. આ પથ્થર દેખાય છે, એનાથી બે આંગળ દૂર છે એક પાંદડું દોરવાનું. તો સરસ મજાનું આપણે આમ પાંદડું અહીંયા ધારો કે તમે દોરો પથ્થરથી, ઉભા રહે, સરસ મજાનું આપણે આમ પાંદડું બે આંગળ દોરીએ, બરાબર.
પછી વાંદરાથી પાંચ દીવાસળી દૂર કેળું દોરો. વાંદરાથી પાંચ દીવાસળી દૂર એટલે શું? તો તમારે અહીંયા પાંચ દીવાસળી રાખીને જોવાનું, એક બે ત્રણ ચાર પાંચ, આ પાંચ દીવાસળી રાખીને જોવાનું. પછી જે જગ્યા આવે અહીંયા શું કરવાનું તમારે? તો કે એક સરસ મજાનું શું દોરવાનું? કેળું દોરવાનું. જેમ કીધું છે એમ તમારે દોરતું જવાનું. પછી પથ્થરથી સાત આંગળ દૂર પતંગ દોરવાનો. પથ્થર છે એનાથી સાત આંગળ દૂર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એ રીતે જ્યાં આવતું હોય તમારી આંગળ ત્યાં શું દોરવાનો? તો કે એક પતંગ દોરવાનો કીધો છે, બરાબર? તો એક પતંગ દોરવાનો. પતંગથી ત્રણ દીવાસળી દૂર વાદળ દોરવાનું, કેળાથી ચાર આંગળ દૂર એક પક્ષી દોરવાનું. આવી રીતે દોરજો એટલે સરસ મજાનું ચિત્ર બની જશે, બરાબર? ચાલો, પછી શું કહે છે કે સંજુ અને એના મિત્રો શરીરના જુદા જુદા ભાગના માપ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તેમને જે મળ્યું તે અહીં રજૂ કર્યું. હવે આ એમ કહે છે કે મારો ચહેરો એક વેત લાંબો છે. જો કેવી રીતે ચહેરાને વેતથી માપે છે. આ એમ કહે છે કે મારો હાથ છે એ મારા પગ જેટલો લાંબો નથી, જો સેજ ઓછો પડે છે. પછી આ એમ કહે છે કે મારું કપાળ છે એ ચાર આંગળ પહોળું છે, એ આંગળથી માપે છે છે. હવે તમારા મિત્ર સાથે ચકાસવાનું કે કેટલા તમારા મિત્રોને એક વેત લાંબો ચહેરો છે, કેટલાને પગ જેટલો જ લાંબો હાથ છે, કેટલાને ચાર આંગળ પહોળું કપાળ છે, બરાબર? કોણ કોણ એવું મળે છે સરખે સરખા, એ તમારે અહીંયા નામ લખવાના. પછી તો કે પ્રયત્ન કરો અને તમારા શરીરના બીજા ભાગોને તમારા આંગળાની મદદથી માપો અને તેની લંબાઈ લખો. ધારો કે તમારું નાક છે, તમારા આંગળીથી રાખીને જોવાનું કે કેટલા આંગળ લાંબુ છે, તમારા કાન છે કેટલા આંગળ લાંબા છે. છોકરાઓ, આ બધું તમે કરજો, મજા આવશે ને. અહીંયા ખાલી જગ્યામાં ભરવાનું છે. તો આ હતો આપણો પાઠ નંબર તેર બીજા ધોરણનો, બરાબર? કોણ લાંબુ, શું જ હતું નામ? લાંબુ ડગલું, એવું જ હતું ને કંઈક, Sauthi Lambu Daglu એ અહીંયા પૂરો થાય છે, બરાબર? છોકરાઓ, મજા આવી? ખબર પડી હવે કે પહેલાં કેમ લોકો માપ માપતા, વેતથી અથવા આંગળથી અથવા તો ડગલાથી. છોકરાઓ, રમત પડશે એવી એવો પાઠ હતો, તો તમે પણ એવી ટ્રાય કરજો, બરાબર? બધું માપવાથી અમુક વસ્તુ તમે વેતથી માપજો, અમુક ચાલી ચાલીને જોજો કે કેટલા ડગલા તમે ચાલ્યા તો એ વસ્તુ સુધી પહોંચ્યા, બરાબર? એટલે તમને ખ્યાલ આવી જશે. ચાલો, આ સાથે અહીંયા મને રજા આપો, હું ચૌદમા ચેપ્ટર ભણાવવા માટે પાછી આવી જઈશ છોકરાઓ. ચાલો, thank you.